ગુજરાતમાં લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ રાજકીય ગરમી પણ વધતી દેખાઈ રહી છે. હવે કેન્દ્રીય મંત્રીઓના પણ ગુજરાતમાં ધામા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની ચર્ચાસ્પદ બેઠક માનવામાં આવે એવી ભરૂચ બેઠક, જ્યાં ભારતીય જનતા પાર્ટી અને ઇન્ડિયા એલાયન્સ વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે mansukh vasava, તેમના સમર્થનમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah છે તે ગુજરાતના ભરૂચમાં પહોંચ્યા હતા. તેમણે સભા પણ સંબોધી હતી. આ દરમિયાન તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને આડે હાથ લીધી હતી. તેમણે chaitar vasavaને લઈને પણ પ્રહાર કર્યા હતા અને આ બંને પાર્ટીઓ છે તે જુટાણું ફેલાતી હોવાની વાત પણ તેમણે ભરૂચમાં કરી છે. શું કહી રહ્યા છે amit shah, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે લોકસભા ચૂંટણીનો જબરજસ્ત માહોલ ગુજરાતમાં જામી ચૂક્યો છે. આગામી દિવસોમાં કેન્દ્રીય મંત્રીઓ પણ ગુજરાતની મુલાકાતે આવવાના છે, સભાઓ ગજવવાના છે, એકબીજાની રાજકીય પાર્ટીઓ ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવાના છે અને મતદારોને રીઝવવાના છે. આ તેની શરૂઆત થઈ ચૂકી છે. આજે આમ આદમી પાર્ટીના ઉમેદવાર chaitar vasavaના સમર્થનમાં જે આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ છે સંજય સિંહ, તેઓ ભરૂચ પહોંચ્યા હતા. ત્યારે બીજી તરફ જે mansukh vasava ભારતીય જનતા પાર્ટીના હાલના ઉમેદવાર છે અને છેલ્લા છ ટર્મથી ભરૂચના સાંસદ પણ છે, તેમના સમર્થનમાં તેમના માટે સભા ગજવવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah પણ ભરૂચ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ફરી એકવાર મનસુખ વસાવાને લઈને વખાણ કર્યા, તેમને લઈને વાતો કરી, કહ્યું કે મનસુખ વસાવાનો સારો પ્રચાર જે કોઈ કરી શકે તો એ mansukh vasava જ છે. સાથે જ તેમણે કહ્યું કે હું ભરૂચની જનતાને કહેવા આવ્યો છું કે કોઈ આ વખતે ગડબડ ના કરતા, નહીંતર આ અર્બન નક્સલીઓ આદિવાસી વિસ્તારોને તહસ નહસ કરી નાખશે. આટલેથી ન અટકતા તેમણે કોંગ્રેસને જુટાણું ફેલાતી પાર્ટી ગણાવી છે અને આમ આદમી પાર્ટીને જૂટાણું ફેલાતી સરદારની પાર્ટી ગણાવી છે. આને જ લઈને હવે વિવાદ છંછેડાયો છે અને અમિત શાહના નિવેદને ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. જોકે આટલેથી ન અટકતા તેમણે chaitar vasava એન્ડ કંપનીને લઈને વાત કહી છે, પ્રહારો કર્યા છે. પહેલા તો અમિત શાહે શું વાત કહી છે તે સાંભળી લો.
ખાસ એટલા માટે આવ્યો છું. હું ઓળખું છું સારી રીતે chaitar vasavaને, હું ઓળખું છું સારી રીતે આ પાર્ટીને. ભૂલ ના કરતા, નહીં તો વર્ષોથી આપણે ત્યાં પેલો ખંડણી બિઝનેસ હતો ને, ખંડણી બિઝનેસ હતો કે નહીં? અરે બોલો, હતો કે નહીં? આદિવાસીઓની જમીનો પચાવી પડતા હતા કે નહીં? એ બધું બંધ થયું છે, બધું ફરીવાર ચાલુ થશે.
આપ પાર્ટીને હું ઓળખું છું. ભાઈઓ બહેનો, મનસુખભાઈએ નિષ્ઠાપૂર્વક વર્ષોથી મનસુખભાઈનો પ્રચાર અગર કોઈ સારામાં સારો કરી શકે તો મનસુખભાઈ પોતે જ કરી શકે. હું તો અહીંયા પ્રભારી હતો, નાનામાં નાની વાત માટે ઝઘડો કરી દે, ગાર કાઢી લે, પણ વાત ભરૂચના મતદાતાની હોય, પોતાની ના હોય. ભાઈઓ બહેનો, હું તમને સૌને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું, આવો જનપ્રતિનિધિ નહીં મળે. ગડબડ કરશો તો કોઈ અર્બન નક્સલ આવી આપણા આદિવાસી વિસ્તારને તહસ નહેસ કરી નાખશે. તો આદિવાસી આ કોંગ્રેસ પાર્ટી ને આપ પાર્ટી ભેગા થઈને લડવા નીકળ્યા છે. મને કહેતા કોઈ સંકોચ નથી કે કોંગ્રેસ પાર્ટી આદિવાસી વિરોધી પાર્ટી અને આપ પાર્ટી આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવા વાળી પાર્ટી. ભાઈઓ બહેનો, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર ના બની ત્યાં સુધી કોઈ દિવસ આદિવાસી કલ્યાણ મંત્રાલય નતું બન્યું. આદિવાસી કલ્યાણ કોંગ્રેસ પાર્ટી એ જૂઠ બોલવામાં, જૂઠાણા ફેલાવવામાં એક્સપર્ટ પાર્ટી અને આ પાર્ટી જૂઠાણાઓ ફેલાવવાળાના સરદાર જેવી પાર્ટી. આ બે જુઠ્ઠા ભરૂચમાં ભેગા થયા છે. એમને એક અફવા ચલાવી કે ભારતીય જનતા પાર્ટી ચારસો સીટો આવશે તો બંધારણ બદલી રિઝર્વેશન અનામત સમાપ્ત કરી. ભાઈઓ અને બહેનો, તમારી કૃપામાંથી ભારતીય જનતા પાર્ટી પાસે દસ વર્ષથી બંધારણ બદલવાની ક્ષમતા છે. દસ વર્ષથી પૂર્ણ બહુમતની સરકાર નરેન્દ્રભાઈ દસ વર્ષથી ચલાવે. અમે આરક્ષણ બંધારણમાંથી અનામત નથી સમાપ્ત કરી. ભાઈઓ બહેનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો, હું એક મોદીની ગેરંટી કહેવા આવ્યો છું. નરેન્દ્ર મોદી આદિવાસી, દલિત અને ઓબીસી ની અનામતને હાથ લગાડશે પણ નહીં અને લગાડવા પણ નહીં. આ જુઠ્ઠાના સરદારો છે. એ લોકો કે છે યુસીસી આવશે તો આદિવાસીઓના મૌલિક અધિકારો જતા રહેશે, પરંપરાગત કાયદાઓ જતા રહેશે. મેં પોતે યુસીસી નું બિલ જોયું છે ભાઈ. યુસીસી ના બિલમાં ત્રીજું જ વાક્ય છે, Common civil code, uniform civil code આદિવાસી ભાઈઓના કાયદા પર લાગુ નહીં પડે, નહીં પડે, નહીં પડે. નાના નાના ગામમાં જઈ જૂઠ ફેલાવાનું, જૂઠાણા ફેલાવાનું કામ કર્યું. અહીં બેઠેલા હજારો આદિવાસી ભાઈઓ બહેનોને હું કહેવા માંગુ છું, તમારા ગામમાં વાત કરજો, આ chaitar vasava એન્ડ કંપની જૂઠાણું ફેલાવાની વાત કરે છે, કોઈ એમાં ના આવતા. નરેન્દ્ર મોદી તો આદિવાસીઓનો મિત્ર છે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર લોકસભાના ઉમેદવાર amit shah, જે કેન્દ્રીય મંત્રી પણ છે. તેઓ mansukh vasavaના સમર્થનમાં સભાઓ ગજવવા માટે પહોંચ્યા હતા. તેમણે જે નિવેદન કર્યું છે તેને ભરૂચની રાજનીતિ ફરી એકવાર ગરમાવી દીધી છે. તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઉપર જે આરોપો મૂક્યા છે, જે પ્રહારો કર્યા છે, તેમજ આટલી ન અટકતા તેમણે chaitar vasava પણ જૂઠાણું ફેલાતું હોવાની વાત પણ તેમણે પોતાના નિવેદનમાં કહી છે. સાથે જ તેમણે યુસીસીને લઈને પણ મહત્વની વાત કહી છે. તેમણે કહ્યું છે કે યુસીસી છે તે આદિવાસીઓના કાયદા ઉપર લાગુ નહીં થાય ને અલગ અલગ બાબતોને લઈને તેમણે પોતાના નિવેદનમાં વિરોધી પાર્ટીઓ પર ચાપખા માર્યા હતા અને ભારતીય જનતા પાર્ટીની યોજનાઓ પણ ગણાવી હતી. હવે જોવાનું રહ્યું કે આવી જ રીતે આગામી સમયમાં નિવેદનો આવવાના છે, રાજનીતિ ગરમાવાની છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થવાના છે, પરંતુ આ વખતે જનતા શું વિચારે છે, આ વખતે પરિવર્તન ઈચ્છે છે કે પછી પુનરાવર્તન જુએ છે, તે તો સમય બતાવશે ને આગામી સાત મેના રોજ મતદાન થશે ને ચાર જૂનના રોજ પરિણામ આવશે. તો હવે જોવાનું રહ્યું કે તમામ પાર્ટીઓ પોતપોતાની રીતે ગુજરાતમાં જે છવ્વીસ લોકસભાની સીટો છે તે રીતે કબજે કરવી તે માટે હવે એડી ચોટીનો જોર લગાવતી દેખાઈ રહી છે. પરંતુ હવે જનતા કોને જીતનો તાજ આપે છે, કોને દિલ્હીમાં મોકલે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.